જય માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે કે અમારા નવા બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે દસ અને ઘરનું કામ આપણે બધું થઈ ગયું અને પાણી આજે આવ્યું હતું, બે ત્રણ દિવસે પાણી આવ્યું હતું, પાણી ભરી લીધું, કપડાને એવું બધું ધોઈ નાખ્યું. અને આજ છે બુધવાર, તો થોડીક વસ્તુ લેવાની છે, તો હમણાં જઈશું આપણે બજારે. અને અમારા કામિયા બેન ગયા હતા એના પપ્પારે, તો શાકભાજી ને કેરી ને એવું બધું લઈ આવ્યા છે, પણ થોડીક વસ્તુ બીજી લેવાની છે, તો જઈશું આપણે બજારે. અને કામિયા બેન જો હું લઈ આવ્યા છે શાકભાજીમાં અને એમાં આપણે જોઈએ. હાલો રસોડામાં જઈ. કામિયા બેન તો કેરી લઈ આવ્યા છે અને પપ્પા દીકરી બે કેરી ખાવા બેસી ગયા. જો
હાલો કેરી ખાવા.
જો બધા કેરી ખાવા બેસી ગયા છે અને આપણે હાલો એકાદી ચીર ખાઈ નાખી. કામિયા બેન લઈ આવ્યા છે કેરી. અને કામિયા બેન ને જો સ્કૂલમાં એડમિશન કરાવવાનું છે, તો જો એનું આ કંઈક લખીને આપ્યું છે, બધી વસ્તુ ડોક્યુમેન્ટ જે જોઈ બધું લખીને આપ્યું છે. અને કામિયા બેન જો કેરી લઈ આવ્યા છે. કેવી છે કેરી? બહુ મસ્ત કેરી છે. જો કેરી લઈ આવ્યા છે. અને બીજું શું લઈ આવ્યા છે શાકભાજીમાં? જો ટમેટા છે અને મસ્ત મજાનો ગુવાર છે, તો એવું બધું લઈ આવ્યા છે. આપણે શાકભાજી ને એવું લેવાનું હતું, પણ કામિયાબેન લઈ આવ્યા એટલે હવે આપણે બીજી બાકીની વસ્તુ છે એ લેવા જઈશું. અને અત્યારમાં હા, કામિયાબેન ને સ્કૂલ ચાલુ થશે એટલે બેગ અને ચોપડા ને એવું બધું લેવાનું છે, તો લઈ આવશું આજ જઈ.
મારે દફતર ને એવું લેવાનું છે.
પણ શું હજી ત્યાં દુકાને ચોપડા ને એવું આવ્યું નથી, એટલે કામિયા રોજ કે છે નથી આવ્યા.
મારે આવી ગયા છે.
આવી ગયા તો અત્યારે પૂછી નહીં તો વાંધો નહીં, હાલો લઈ આવ.
હાલો, જો મસ્ત મજાની કેરી લઈ આવ્યા છે અને કેરી જો ખાઈ લીધી છે કામિયાએ અને રાહુલે બે કેરી ખાઈ લીધી છે. અને જો આપણને કેરી જોઈએ ને કેરી ખાવાનું મન થઈ ગયું તો આપણે બે ગયા છીએ કેરી ખાવા. અને હેમાંશી બેનને કેરી ખાવાની છે, પણ હેમાંશી બેન ગયા છે રમવા, તો કે મમ્મી હું પછી કેરી ખાઈશ, તો કીધું હાલો આપણે એકાદી કેરી ખાઈ લઈ. અને જો મસ્ત કેરી છે, છે નાની પણ છે બહુ મસ્ત કેરી. તો જો હાલો બધા કેરી ખાવા. આપણે કેરી સુધારી લીધી છે અને હેમાંશી બેન આવશે હમણાં કેરી ખાવા, એને પણ બહુ ભાવે છે કેરી. અને આપણે કેરી ખાઈને પછી રસોઈ બનાવવાની છે, તો મસ્ત મજાની કેરી એકાદી ખાઈ લઈ. તો હાલો બધા કેરી ખાવા. અને છે અગિયારસ ઉપર, તો કેરી બધાને ખાવાની જ હોય. ગામમાં કામિયાબેન જો ઊભા રહી ગયા છે અને આપણા પોપટની અહીં છે બાજુમાં, તો આપણે જઈએ હવે. ટાટા તો એ રહેશે પિંજરામાં, તો આપણે પાછા આવી જઈશ.
પોપટ એકલો રહે છે અહીંયા.
દીદી છે ને ઘરે.
હા,
હાલો જાય ફટાફટ, મોડું થઈ જશે. હાલો કામિયા, કેટલા વાગી ગયા છે?
હાલો હાલો.
ચલો ચલો તડકો.
મારે તો આજે સ્કૂલે એડમિશન કરાવવાનું છે. એડમિશન કરાય. મમ્મી આ દીદી
હાલો આપણે આવી ગયા છીએ દુકાને.
મમ્મી જો આવડું આ દીદી કહે છે.
હેમાંશી દીદીની વસ્તુ લેવા આવી ગયા છે. જો કામિયાબેન ને બધું આ બધી વસ્તુ આપણે જે લખી હતી હેમાંશી બેને જો બધી લઈ લીધી છે. અને ચોપડા હજી રહેશે બાકી, બાકીની વસ્તુ જો લેવાઈ ગઈ છે. અત્યારે આવી ગયા છે દુકાને નથવાણીમાં કામિયાબેન.
વાંધો ના, હાલો બધી આવી ગઈ છે, ભાઈ પેક કરી દે. કામ્યા બેને વસ્તુ લઈ લીધી છે. કામ્યા શું લીધું બતાવી દો. હા, દીદીનો બધું જો વસ્તુ લઈ લીધી. હાલો ઘરે હવે. તારે કાંઈ લેવાનું છે? શું લેવાનું છે?
લેવાનું જ પણ હજી નહીં.
ઘડીક નહીં. ક્યારે કામ્યાનો ક્યારે વારો આવશે?
એડમિશન કરવા જાય છે.
એડમિશન કરવા જઈએ, વાંધો નહીં.
આજે જ
તે હાલો ઉપડો.
આને સાવી રાખે ને મમ્મી ઘરે નથી રોવો છો.
કેમ હું થયું જીનું? ક્યાં ગઈ, ક્યાં ગઈ તાર મમ્મી? અરે સાની રહી જાય લા. ઓય બાપા, હાલ મમ ખાવું હોય હાલ. હાલ ઉપર હાલ. આ પાણી ઢોળ્યું છે શું છે?
હા.
હાલ ને હજુ મમ તો વટાણા દો, હાલ ડાળિયા ને મમ. અરે હાલ તો ખરી. આમ તો દીદી હું લાવી એમાં બધાય તો આ કોરા બધા જો દીદી હું લાવી જો.
ચાલ, શું આમ દે યાર? જો પાઉં ને એવું લે હાલ તો નવું નવું.
જો પાઉસ કેવું મસ્ત લાવી જો.
હાલ હાલ તો
હાલ ઉપર આપણે હાલ. અરે હાલ તો ખરી હાલ. તો એકલી એકલી રો, હું જાઉં છું. બીજું હું યાર મમ્મી જો બહાર ગયા છે તો રોવું છે, પાછું આવવું નથી મારે હાલ. હાલ ફોન આપી જો હાલ.
હાલ ફોન દે મોટા મમ્મી.
હાલ આમ જો દીદીએ પાઉસ લીધું, તાર તારી હાટું હોતે ને લાવીશ.
હાલ હાલ તારા આટું હોતા લાવ્યા છે.
હાલ હાલ તો નવું નવું આમ જો દીદી કેટલું બધું લાવીશ.
હાલ નવું નવું બુક ને એવું લાવ્યા.
હાલો હાલ હાલો હાલો.
હાલ પોતું માંગો છો. હાલ લઈને જાવ.
ત્યાં કોનું છે? હાલ તો જોવી આમ છો. વાહ ભાઈ વાહ,
જો આ ગા કોની ગા
જો તો લે બે ઢાંઢા છે ને ગાડું ને ઓન ભાઈ ફૂલડા ને જો લે જો તો કોનું છે બધું.
કોની છે? જો
આ કોનો ફોટો જો, કોનો છે જો તો?
જો દીદી ક્યાં છે? મા દીદી
મોટા મમ્મી, મોટા મમ્મી ક્યાં છે? મોટા મમ્મી ક્યાં છે આમાં? ક્યાં હાલ જો ના દીદી ને મોટા મમ્મી ક્યાં છે?
જો દીદી ક્યાં છે?
ક્યાં જો આ જો રે ટીનુ કાકા, ટીનુ કાકા તેડી જો દીદી.
હું જો રે માં કાકા દે જો તારા પપ્પા મને તેડી જો.
હા સાડા દસ થઈ ગયા છે. તારા મમ્મી હોય રહ્યા જો. ના તારા મમ્મી ક્યાં છે?
કે મમ્મી ક્યાં?
તારા મમ્મી તે લગ્ન જ નથી થયા. હે જીન છે તાર મમ્મી?
પપ્પા મમ્મી ક્યાં છે?
હોન આ કોનું આપણે ઢાંઢા ગાડી લઈ જાવી? ચાલો કોનું છે આ? આ કોનું છે આ ઢાંઢા લઈ જવા? ચાલો આપણે આમ જો તો ક્યાં મસ્ત છે જો. હાલો આપણે લઈ જઈએ. હાલો લઈ જવા છે. હા જો રાધે કૃષ્ણ ને વાહ ભાઈ વાહ. હા હાલો જો આપણે બજારે જ ઘરે આવી ગયા અને જાવું તું બુધવારીમાં પણ પછી ન ગયા, બોર પછી જઈશું. અત્યારે ખાલી હેમાંશીબેન ની વસ્તુ જે લેવાની હતી લઈને તરત ઘરે આવી ગયા અને વસ્તુ આપણે હેમાંશીબેન ની જો બધી બેને મૂકી દીધું છે. આ આ તો પેલા લીધા છે ને, આ થોડા અત્યારે આવ્યા છે કે પાઉં કે આ બધી વસ્તુ આપણે લઈ લીધી છે. અને આ ચોપડા તો પેલા લીધા જ હતા. અને જીનુબેને જો લાડ કર્યા, ભાગ આપ્યો ને ખાવા તો બધો હેઠો નાખી દીધો. જો ત્યાં મમ્મી ગયા છે દવાખાને, તો બેન છે ને વિહાણા છે, ત્યારે માંડ માંડ ચાની રાખી છે, ભાગ દીધો બધું ફગવી દીધું અને જો પાછું રોવાનું ચાલુ કર્યું જો. અને આ બાજુ આસ્થા બેન આવી ગયા છે. હેમાંશી બેન હું લઈ આવે એમ જો આવી છે આસ્થા. જો તારે આસ્થા બધું લેવાઈ ગયું કે નહીં?
તો કેવી જાવ? પણ ચોપડા ને એવું નથી આવ્યું હજી, વાર લાગશે એમ કીધું.
એટલે જ નથી ગયા.
પંચશીલ ના ચોપડા નથી આવ્યા હજી, એટલે કે બે ત્રણ દિવસ પછી ના આજકાલમાં આવી જાય છે એમ ભાઈ કીધું. અને જો આ તુપી બેન છે, આપણે તુપી બેન ના ઘરે ગયા હતા દહીડા, એની મમ્મીએ જો બ્લાઉઝ ના પીસ જે મંગાવ્યા હતા બે, એની મમ્મી હાટુ જો પીસ લઈ લીધા છે, બહુ મસ્ત છે, ઝેરી લીલો છે એક અને એક લાલ મરૂન ઉપર છે. અને મેં એવો જ કલર લઈ લીધો છે મારી હાટુ, એક છે ઝેરી લીલો ને લાલ મરૂન છે મસ્ત. તો આમાં થોડોક આછો ઘાટો કલર દેખાય છે. તો હાલો ફટાફટ બપોરની રસોઈ છે બાકી અને બપોરની રસોઈ બનાવવાની છે. જીનુબેન કઈક કરવા દે તો થાય, અને મમ્મી આવશે ત્યાં સુધી જો રોવાનું ચાલુ જ છે. જો હાલે મમ ખાવું હોય જોઈને હાટું મેં કેટલો બધો ભાગ કાઢ્યો. જો ડાળિયા છે, પછી આ લીલા વટાણા છે. કેરી ખાવી છે જીનું? કેરી તારે ઠેક લ્યો, ક્યાંય નો ખાવું. હાલે બેન બધું મૂકી દો આટલી.
ક્યાં ગયા હતા પપ્પા? ક્યાં ગયા?
એડમિશન કઢાવવાના.
શું નામ કઢાઈ નાખ્યું સ્કૂલમાંથી? કેમ
બીજી સ્કૂલમાં બેઠા.
બીજી સ્કૂલમાં બેહવાનું એવું છે?
બીજી સ્કૂલમાં.
દીદીની સ્કૂલમાં દાખલો કઢાઈ નાખ્યો એમ ને? જેબીએસટીમાં ઇંગ્લિશ મીડિયમમાં હતા બેન. હે કામ્યા બેન? તો J B S T school, J B S T English medium school, Kariyana road, Babra. તો બેન ત્યાં હતા, પણ હવે એને સ્કૂલ ફેરવવાની છે, કેમ કે બે બેનું હારે હોય તો અમારે સારું રહે વાહનમાં આવવા જવાનું બધી રીતે. એટલે આપણે સ્કૂલ ફેરવી છે, ગુજરાતી માધ્યમમાં મૂકવાના છે બેનને. ઇંગ્લિશ મીડિયમમાં ત્રણ વર્ષ ભણ્યા બેન. ક્યાં કામ્યા બેન? હવે ગુજરાતીમાં જવું છે? આ બાજુ મારે હામું, મારી હામું કક્કો આવડે છે? ગુજરાતી ઓછું ફાવે, કેમ કે ઇંગ્લિશ મીડિયમમાં બે છે, પણ હવે ગુજરાતી આવડી જશે. આપણે ગુજરાતી બે છે એટલે
હું ઇંગ્લિશ નહીં આવે.
ઇંગ્લિશે શીખવાનું ને, એટલે એવું થોડું હોય. ઇંગ્લિશ શીખવાનું, ગુજરાતી, ગણિત, સંસ્કૃત, વિજ્ઞાન બધું શીખવાનું. ઓકે ઓકે અહીંયા આપણે આવી ગયા છીએ ગામમાં અને કામ્યા બેન ચપ્પલ લઈ લીધા. ચપ્પલ તો બધા કામ્યા તાર જો કામ્યા ચપ્પલ લઈ લીધા છે અને હવે લેવાની છે કે કટલેરી અહીંયા આવે છે, કટલેરીની દુકાને કંઈક લઈશું આપણે. જોઈએ હાલો શું છે સારું. ઘણી બધી વસ્તુ છે. જો છેલ છે ને, કા છેલ છે નવો બને તો દુકાન છે ઠીક.
નવા બન્યા છે.
મેં સેલ છે, મને સેલ જેવું લાગ્યું. હાલો કંઈક જોઈએ, મારે બક્કલ લેવાનું છે, બક્કલ લઈ લઉં.
મમ્મી
હા, ઘરે કામ્યાબેન કેવા ચપ્પલ લીધા દેખાડો. અરે વાહ, મામાના ઘરે ગયા ત્યારે ચપ્પલ લીધા હતા, પાછા જો કામિયા ચપ્પલ લીધા. એક મહિનો ચપ્પલ નો આવેલા હો કામિયા તારા. તાર મમ્મીએ લીધા ક્યાં છે?
એ ભૈયા
હે ઠીક. પછી રસ્તામાં જો કામ્યાબેને ભાગ લઈ લીધો. અને આમાં શું લીધું કામ્યા, બતાવી દો.
દોડવા તું બતા, હું થાકી ગઈ છું, થાકી ગઈ છું.
હે થાકી ગયો રે રે, થાકી ગઈ કામ્યા. પાણી પી લે ને હાથ પગ ધોઈ નાખ જા.
જો બાજી ગયું બાજી ગયો.
ક્યાં લાગી ગયું તને? આમ રાખ તો. અરે મારી છોકરીને ક્યાં લાગી ગયું જોવા દો તો. હા, ઢીસણ ભાંગી ગયો છો ભાઈ. આમ જો છોકરીને ઢીસણ ભાંગી ગયો છે. હવે ઓપરેશન કરવું પડશે. જીનું કરવું છે ઓપરેશન?
નહીં કે સૌને ગમે
હવે ઓપરેશન કરવું પડશે તારે. બોલ કેમ થશે? કરવું છે ઓપરેશન?
નહીં.
પગ ભાંગી ગયો બાપા જીનું. લ્યો હે બચ્ચા કેવા બોલે છે. બસ બસ, તોફાન ન કરાય.
આ બહાર નીકળ્યા, આ બહાર નીકળ્યા.
જોવા દે, ઉડવાની તૈયારી છે હવે. હા જો ડોકું કાઢે, જો જો ડોકું કાઢે બસ. જો બે બસા છે કાકા મ્યા.
ચાર છે.
હા જો ઉડવાની તૈયારી જ છે. જો ત્રણ છે, ત્રણ કામ્યા. હા ત્રણ બસા છે. જો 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 બેઠો અંદર.
એક બે ત્રણ.
હા બેઠો જો
બધું.
અંદર બેઠું જો.
વેડો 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 વેડો.
એમ ન કરાય. પોપટભાઈ શું કરે છે? આપણા પોપટભાઈ બેઠા છે જો. આ બેઠો અંદર જો.
આ નવો લાવવાનો છે.
તો શેનો સેવડો ખાવો છે તારે?
સેવો ખાવાનો.
સેવડો ખાવો છે શેનો?
આ હા કઈ મને એ ખાવું.
કોઈને ભાષા સમજાય છે જીનુની? જીનુ શું બોલે છે? શું બોલે જીનુ? બોલ તો. હમ શું ખાવું છે તારે? શું ખાવું છે? અદીકુ શું?
જોને જો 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 આ બધી જાય, આ બધી જાય
હં હમ <laughs>
મામા બધી જાય.
અહીંયા છે.
જો અ બધી જાય.
હમ હાલો, જો જીનુની ભાષા કોઈને સમજાતી હોય તો કમેન્ટ કરજો, જીનુબેન શું બોલે છે. કા જીનુ? આ જો આ શું છે? આ શું છે? આ શું છે?
સેવો સેવો
શું છે? સેવડો છે. એનો સેવડો બનાવવાનો છે.
સેવો બનાવવાનો છે.
અને દોડવા કહેવાય. શું કહેવાય? દોડવા કહેવાય.
દોદો
હા, અને આ શું છે? આ આ કચરો.
કતો
આ નાખી દેવાનો ને? કોને આપી દેવાનો? ગાયને.
ગાયનો.
હમ તો તું દઈ આવી જા. હાલ આમાં ભરી લે બધું. હાલ હાલો, ગાયને દઈ આવી જા. તો સેવડો ખવડાવી. આ હાલ નહીં ને કામ નથી કરવું કાંઈ ટકા.
નહીં.
જો હે ટકા,
જો જો જો.
જો જો જો, શું છે શું છે અહીંયા? પોપટ છે.
એ ગોઈ ગયો. આ પપ્પા લાવ ને.
જો આપણે હલો જીનુબેન જો બોલે છે, આપણે વાતું કરે છે ને આપણે છે ને હવે રસોઈ બનાવવાની છે.
આ આને આને કાલે કઈ
અને જો આપણે દોડવા ફોલી લીધા છે અને ફોતરા એક બાજુ કરી લીધા છે, આ નાખ્યા છું બહાર ગાયને. અને આપણે દોડવા અડધા છે તે આપણે બાફશું અને અડધા દોડવાનો બનાવશું ચેવડો, ભીનો ચેવડો બનાવવાનો છે. જીન શું બનાવવાનું છે?
સેવો.
સેવો, સેવો બનાવવાનો છે, ભીનો ચેવડો. હું હા દોડવાનો.
દોદો.
તારે આવું છે ને ખાવા? હાંજે ખાવા વી આવજો હો ને.
આ ગોપી ખાવું.
શું શું
દોદો નો ખવાય.
ખવાય ને?
નો ખવાય.
હાલો જો આપણે સેવડો બનાવવાનો છે તો જો આપણે ડોડાને ખમણી લીધા છે અને ઝીણા સંભાળી લીધા છે ટમેટા, અને લીંબુ ઉપરથી આપણે નીસવસિયું લઈ લીધું છે. અને આમાં લીલા મરચાં પણ નાખવાના હોય, પણ છે નહીં એટલે વાંધો નહીં, રડી જશે. લીલા મરચાં પણ નાખ્યું એટલે સરસ થાય. અને વઘારમાં જો આપણે તેલ મૂકી દીધું છે, રાઈ નાખશું તો બે ત્રણ ચમચી જેવી આપણે રાઈ નાખી દીધી છે. અને થોડોક નાખશું મીઠો લીમડો. જો આપણે તાજો મીઠો લીમડો ન હોય તો આપણે સ્ટોક કરીને મૂકી શકાય. ઉકલ મીઠો લીમડો જો કાયમ લાગી જાય તો હું રાખી જ દઉં છું, સુકાઈ ગયેલો લીમડો હોય તો. જો આપણે મીઠો લીમડો લઈ લઈશું અને નાખી દઈશું વઘારમાં. અને રાઈ બધી ફૂટી જાય પછી આપણે વઘાર કરશું. અને ઘણા જ દિવસ પછી આપણે બનાવીશું મકાઈનો ચેવડો, કેમ કે ડોડા જ્યારે આપણે મળી જાય તો આપણે લઈ લઈએ અને ચેવડો તો બનાવવાનો જ હોય. તો આપણે બજારે ગયા હતા તો આપણે મસ્ત ડોડા ભાળી ગયા તો લઈ લીધા અને આપણે જો બનાવી લઈએ ચેવડો. તો આપણે જો આની ઉપર ટમેટા છે એની ઉપર હળદર ને એવું નાખી દઈશું અને ધાણા જીરું છે અને સ્વાદ અનુસાર મીઠું. અને જો આપણે વઘાર આવી ગયો છે તો ટમેટા છે એને આપણે આમાં નાખી દઈશું. અને ધીમા તાપે સડવા દઈશું ટમેટા. પછી જો ટમેટા સડી જાય પછી આપણે આમાં જે આપણે ખમણેલા ડોડા છે એ પછી નાખી દઈશું. હાલો થોડીક વાર આપણે આને સડવા દઈશું. જો ટમેટા સડી ગયા છે અને આપણે જો લાલ મરચું પાવડર નાખી દઈશું. આપણે જે પ્રમાણે તીખું ખાવું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર નાખી દેવાનું.
અને જો મસ્ત સડી ગયા છે ટમેટા. હવે આપણે આમાં નાખી દઈશું આપણે જે ખમણેલા છે આપણા ડોડા, નાખી દઈશું ધીમે ધીમે બધા. અને થોડીક વાર ફૂલ કરી નાખશું ગેસ અને બધું મસ્ત એકમેક કરી નાખશું. શિયાળામાં પણ ચોમાસામાં તો આપણે વાડીએ બધાને હોય તો ત્યારે આપણે બનાવી શકાય. અને અત્યારે જો આપણે બજારમાંથી લાવવા પડે વેચાતા, તો પણ આપણે લઈ અને બનાવીએ છીએ, કેમ કે ખાવાની મજા જ આવે. ને રાહુલને પણ બહુ ભાવે છે આ મકાઈનો સેવડો, એટલે આપણે લઈ લીધા છે. અને હાલના વાળુમાં જ આપણે આ સેવડો બનાવ્યો છે જો. અને આને હજી આપણે વાર થોડી વાર સડવા દઈશું, એટલે જે આપણે મકાઈ કાચી ન લાગે, બાફ સરસ આવી જાય, પછી આપણને આને ઉતાર લેવાનું છે. તો હાલો હવે આપણે બધું એકમેક થઈ ગયું છે અને આને થોડીક વાર ઢાંકી દઈએ અને ગેસ થોડો કરી નાખી ધીમો. તો આપણે જો હાલના વાળું તૈયાર થઈ ગયા છે અને આપણે બે ગયા છીએ જમવા, અને રાહુલ પણ આવી ગયા છે કામેથી ઘરે. કામે થાસીને ક્યાં ગયા હતા કાં આજ? આજ તો રજા હતી.
આ તો રજા.
હમણાં સ્લેબ હા સ્લેબ ભરાઈ ગયો છે. આપણે સોમવારે સ્લેબ ભરાઈ ગયો કામનો, અને પછી બીજા દિવસે ગયા હતા થોડું ઘણું ત્યાં કંઈક કામ હોય પાવાનું એવું બધું, તો પછી હમણાં રજા જ છે. ઘડી બગડી આટો મારવા જવાનું કામ ઉપર, તો આજ ઘરે જ હતા અને સાંજના ગયા હતા કામ ઉપર. અને અત્યારે જો જમવા આવી ગયા છે ઘરે, તો જો જમવા બેસી ગયા છે. અને જમવામાં હું બનાવ્યું છે સરપ્રાઈઝ છે તમારા માટે, તમારા અહીં મનપસંદ વસ્તુ વસ્તુ છે.
હું છે સરપ્રાઈઝ જો આ.
હાલો જો આ કુકરમાં જુઓ પેલા હું બનાવ્યું છે. આ તો ખાઈ લીધી તો ખુલ્લું જ છે એટલે સરપ્રાઈઝ છે નહીં.
ઓહો, સરપ્રાઈઝમાં મકાઈ છે.
શું છે? મકાઈ
હા, મકાઈ
બાફેલા ડોડા.
પેલા દોડવા. વાહ, અમેરિકન મકાઈ,
કઈ મકાઈ છે? અમેરિકન? બતાવો તો.
અમેરિકન મકાઈ છે.
હા,
આમાં વળી મકાઈનો સેવડો બનાવ્યો છે.
આ શું બનાવ્યું છે? હે,
મકાઈનો સેવડો બનાવ્યો છે.
મકાઈનો સેવડો બનાવ્યો. તમને ભાવે છે?
હમ ટેસ્ટી છે જોવા જતો એમને.
હા લે, ટેસ્ટી છે. હાલો ચાખો તો. કેવો બન્યો છે?
વાહ, મસ્તીનો બન્યો. હું
મસ્ત બન્યો છે? તો વાંધો નહીં. મેં લીંબુ એક ફાડું જ નાખ્યું છે, પછી મેં કીધું વધારે જરૂર જેને હોય લીંબુ નાખે ઉપર.
રેડી,
રેડી છે? તીખું મીઠું બધું રેડી છે, વાંધો નહીં.
કમ્પ્લીટ.
હાલો. અને જો શાક ને રોટલી તો બપોરનું પડ્યું જ છે, એ આપણે કંઈ બનાવ્યું નથી, બરોબર. દૂધ છે અને મકાઈનો સેવડો બનાવ્યો છે, અને જો આપણે આ તળી છે, પરફેક્ટ. તો હાલો ખાવાનું કરી દો ચાલુ.
હમ.
આવો કંઈક બન્યો છે મકાઈનો ચેવડો. હાલો બધાએ મકાઈનો ચેવડો ખાવા. અને રાહુલે જો ખાવાનું કરી દીધું છે ચાલુ. કેવો બન્યો છે? મસ્ત બન્યો છે? હા તો વાંધો નહીં. હાલો.
તો હાલો બધા સાંજના વાળું કરવા. અને સરસ મજાનો જો આપણે ચેવડો બનાવ્યો છે અને હિમાંશીબેન ને કામ્યાબેન આવતા જશે જમવા. આપણે જમવા બે ગયા છીએ. તો હાલો બધા સાંજના વાળું કરવા.